તો શક્તિપીઠ બહુચરાજીમાં આજે દિવ્યોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં બહુચરાજીમાં મા બહુચરનો આજે પ્રાગટોત્સવ ઉજવવામાં આવ્યો. આ ઉત્સવ ઉજવાય છે ચૈત્રી ઉત્સવના મેળા તરીકે. ત્રિદિવસીય મેળો અનેક લોકોને આપે છે રોજગારી. બસોથી વધુ નાના વેપારીઓને પણ રોજગારી મળે છે.
શક્તિપીઠ બહુચરાજીની અંદર ભાતીગળ મેળો જે ભરાતો હોય છે એમાં કહી શકાય કે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માં બહુચરના દર્શન માટે પધારતા હોય છે. આજે છેલ્લો દિવસ એટલે કે ત્રિદિવસીય ચૈત્રી ઉત્સવનો આજે છેલ્લો દિવસ, ત્રીજો દિવસ છે, ત્યારે અહીંયા કહી શકાય કે જે લોકોને રોજગારી પણ ખાસ મળતી હોય છે. આપ જોઈ શકો છો કે જે ઘણા બધા જે સ્ટોર જે છે ફૂટપાથ ઉપર સ્ટોર લાગેલા છે, જેના કારણે લોકોને રોજગારી ખાસ મળી રહી છે. મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવતા હોવાથી જે નાના વેપારીઓ છે, જે રોજીરોટી કમાતા હોય છે, એ લોકો માટે પણ ખાસ અહીંયા રોજગારી આ ચૈત્રી પૂનમનો ભાતીગળ મેળો છે આપતો હોય છે. આપણી સાથે સ્ટોલના એક માલિક છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો વડીલ, કેટલા સમયથી અહીંયા સ્ટોર કરી રહ્યા છો?
હું છેલ્લા છ સાત વર્ષથી સાહેબ અહીંયા આવું છું અને અહીંયા આવ્યા પછી બહુ આમ સારું છે, વેપાર બી સારો થાય છે. ઓછામાં ઓછા બસોથી ત્રણસો જેવા સ્ટોલવાળા છે અને બધાને સારું મળી રહે છે. અને ગામ ગામથી દૂર દૂરથી પબ્લિકો આવે છે, મંડળીઓ આવે છે અને બધી રીતે અહીંયા બહુ સુવિધા છે. ખાવાથી, પીવાથી, પાણીથી કોઈ પ્રકારનું કોઈ તકલીફ નથી અહીંયા અને આપણને રોજી રોટી સારી મળી રહે છે અહીંયા.
કેટલા સમયથી ખાસ મેળામાં આપ હાજરી આપતા હો છો?
વધારે પડતું તો પાંચ વર્ષથી તો સલંગ આવું જ છું હું. પાંચ વર્ષથી હું મારો બે મિત્ર અમે સલંગ બે જણા આવીએ છીએ અને બે જણા લગાવીએ છીએ અહીંયા.
શેનો સ્ટોર છે તમારો?
અમારે આ કપડાનો છે, નાના છોકરાઓના કપડાં વેચીએ છે અને બાજુમાં મારા મિત્રને બધું કેપરી આ તે બધું છે, કુર્તી ના તે લેડીઝનું છે.
આપણી સાથે અન્ય સ્ટોરના વેપારી છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, કેટલા સમયથી આવો છો, કેવી રોજગારી ખાસ આ ભાતીગળ મેળામાંથી મળી રહી?
સારી રોજગારી છે. અમે અમે બે ભાઈબંધો જોડે જ આવીએ છીએ. આ રહ્યું અમારું સ્ટોલ. સેમ જે ભાઈએ કીધી એ બધી સુવિધા અમને બી મળી જ રહે છે. કહેવાનો મતલબ કે કહેવાનો મતલબ કે રોજગાર અમને સારો મળે છે એમ. વર્ષમાં એક જ વાર આવીએ, ત્રણ દિવસ આવીએ છીએ, પણ રોજગાર સારો મળે છે એમ.
તો હતા સ્ટોરના માલિકો કે જેઓ ખાસ જણાવી રહ્યા છે કે આ મેળામાંથી રોજગારી જે પણ ખાસ મળી રહી છે અને ભાતીગળ મેળામાં મોટી સંખ્યામાં લોકો આવે છે, જેના કારણે રોજગારી સાથે સાથે દર્શન માતાજીના કરવાનો પણ એક લાભ મળતો હોય છે. કેમેરામેન મોહન શ્રીવાસ્તવ સાથે મુકેશ જોશી, Gujarat First, Bahucharaji.